અનિરુદ્ધસિંહે જે ઇન્ટરવ્યૂ આપ્યો રીબડાએથી, એમાં એમણે કીધું કે અમિત ખૂંટ જે આત્મહત્યા કેસ છે એની પર આક્ષેપ થયો કે અમિત ખૂંટની જે હત્યા છે એ તમારા જે ફાર્મ હાઉસ છે ત્યાં કરી નાખવામાં આવી, પછી એને લટકાવી દેવામાં આવ્યો અને એમને એક એવું ટેકનિકલ પણ બાબત જણાવી કે 10-12 ફૂટ ઉપર કોઈ માણસ કેવી રીતે લટકી શકે. અને પછી જે આખી સુસાઇડ not છે એ સુસાઇડ નોટની અંદર નામ ઉમેરવામાં આવ્યા. ઘટના અને પોલીસની વચ્ચે 1થી 1.5 કલાક વચ્ચેનો ફરક હતો. સુસાઇડ not એ જે તે વ્યક્તિઓના હાથમાં હતા, એમાં આપના પિતાશ્રીના માસીયાઈ ભાઈનો કોકનો પણ ઉલ્લેખ કર્યો છે કે એમને જઈ અને નામો લખ્યા અને પછી આખી પોલીસ સાથેની ગોઠવણથી અમારા નામ ઉમેરવામાં આવ્યા. આક્ષેપ સાચો છે?
પહેલાં તો જો અનિરુદ્ધસિંહ દ્વારા આવો કોઈ પણ આક્ષેપ કરવામાં આવ્યો હોય તો હું સ્પષ્ટપણે એવું એમને કહેવા માગું છું કે ભાઈ એમની પાસે કોઈ એવા પ્રમાણો હશે, કોઈ એવા પુરાવાઓ હશે, એ એમને પહેલાં તો પોલીસ તંત્રને રજૂ કરવા જોઈએ. કદાચ પોલીસ તંત્ર ઉપર એમને વિશ્વાસને ભરોસો ન હોય તો નામદાર કોર્ટ સમક્ષ વાંધા એમને રજૂ કરવા જોઈએ. તેમ છતાં કદાચ એમને કોર્ટ ઉપર ને કાયદા ઉપર પણ ભરોસો કદાચ ન હોય તો આવી વાહિયાત વાત કરવાનો કોઈ પણ જાતનો મતલબ નથી રહેતો. જ્યારે સ્વર્ગસ્થ અમિતભાઈ ખૂંટનો જ્યારે બનાવ બન્યો ત્યારે લગભગ બનાવ વહેલા સવારે બનેલો. ત્યારબાદ એમના વાડી વિસ્તારની અંદર કામ કરતા મજૂરને જાણ થઈ કે ભાઈ આ રીતનો એક અમિતભાઈની વાડીમાં તે આ રીતનો એક બનાવ બનેલો છે. તો એમને ત્યાં સ્થળ ઉપર જઈ અને બધી તપાસ કરી તો ઝાડવા ઉપરથી અમિતભાઈ ખૂંટની બોડી એને જોઈ. ત્યારબાદ એને એના અમિતભાઈના ખૂંટ પરિવારમાંથી વડીલોને જાણ કરીને તાત્કાલિક તેમના વાડી બોલાવવામાં આવ્યા. ત્યારબાદ અમિતભાઈના પરિવાર દ્વારા તાત્કાલિકના ધોરણે આ ઘટનાની જાણ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી અને લગભગ વહેલી સવારે બનાવ બન્યાના લગભગ અડધા જ કલાકની અંદર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનેથી પોલીસ કર્મીઓ સ્થળ ઉપર પહોંચેલા હતા. ત્યારબાદ ઘટનાની જાણ લગભગ 8:30થી 9 વાગે અમને લોકોને થઈ. ત્યારબાદ જયરાજસિંહને તેમની સાથે તમામ આગેવાનો સાથે મળી અને ribda ખાતે અમિતભાઈની વાડીમાં જે ઘટના સ્થળ હતું ત્યાં તમામ લોકો પહોંચ્યા. હવે જયરાજસિંહની લોકોની સ્થળ ઉપર પહોંચ્યા એ પહેલાં તો ઓલરેડી પોલીસની ટીમ આવેલી હતી, એફએસએલની ટીમ આવેલી હતી, તમામ બંદોબસ્ત ખૂબ ચુસ્ત રીતે ત્યાં બંદોબસ્ત ગોઠવાયેલો હતો. તો કોઈ પણ હોશિયાર માણસ હોય એ ખૂબ સારી રીતે સમજી શકે કે ભાઈ આવો કોઈ બનાવ બન્યો હોય ને આટલો ચુસ્ત બંદોબસ્ત હોય એની વચ્ચે આવું કૃત્ય કરવું એ કોઈથી પણ ક્યારેય શક્ય નથી બનતું. બીજું કે એમને કદાચ માઠું એ લાગ્યું હશે કે ભાઈ જયરાજસિંહ તાત્કાલિકના ધોરણે સ્થળ ઉપર હોય છે.